Dhari ના ભાડેર ગામ નજીક એસટી બસ અને બોલેરો પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. જોકે કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધેલો છે. સલામત સવારી એસટી અમારી એ અકસ્માત સર્જેલો હતો. Dhari ના ભાડેર ગામ નજીક એસટી બસ અને બોલેરો પિકઅપ વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. bagsara મોણવેલ રૂટની એસટી બસ અને બોલેરો પિકઅપ વાહન વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. વિદ્યાર્થીઓને લઈ આવતી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. જોકે વિદ્યાર્થીઓ કે મુસાફરોને ઈજાઓ ન થતા હાશકારો અનુભવવામાં આવેલો હતો.